નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને વાર સોમવારના કપાસના ભાવ અને અપડેટ્સ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલને પ્રેસ કરી દેજો અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, હવે કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો મિત્રો, ગઈકાલે રવિવાર હતો, એની પહેલાં જ્યારે હરાજી થઈ હતી ત્યારે કપાસના સૌથી ઊંચા ભાવ પંદરસો વીસ માણાવદરની અંદર બોલાયા હતા અને કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો નવસો રૂપિયા અમરેલીમાં બોલાયા હતા. હવે ખેડૂત મિત્રો, કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો સાડી તેરસોથી લઈને ચૌદસો અથવા તો તેરસો સુધી બોલાઈ રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, જે તમે કપાસના ભાવ કેટલા લેવા માંગો છો અને તમે જો શનિવારે કપાસ આપ્યો હોય તો તમારે કેટલા ભાવ આવ્યા હતા તે કોમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો, આજે સોમવાર છે એટલે કપાસના ભાવમાં પાંચથી દસ રૂપિયાનો સુધારો થાય એવી સંભાવના છે, કારણ કે દર વખતે રવિવારે માર્કેટ બંધ પછી સોમવારે જ્યારે ખુલે તો થોડો સુધારો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ હતી અપડેટ્સ. હવે મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર બારસો પચાસથી પંદરસો દસ, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છપ્પન, મોરબી બારસોથી પંદરસો, હળવદ બારસો એકાવનથી ચૌદસો બોતેર, જૂનાગઢ બારસોથી તેરસો નવ્વાણું, તળાજા અગિયારસો એકવીસથી ચૌદસો બેતાલીસ, રાજકોટ બારસો વીસથી ચૌદસો સત્યોતેર, બોટાદ અગિયારસોથી પંદરસો, ધ્રોલ તેરસોથી ચૌદસો ઓગણસાઠ, કોડીનાર અગિયારસો સત્યોતેરથી ચૌદસો ચાલીસ, ભાવનગર અગિયારસો પચાસથી ચૌદસો બાર, અમરેલી એક હજાર અઢારથી ચૌદસો સાઠ, જામખંભાળિયા તેરસોથી ચૌદસો ચોવીસ, મહુવા એક હજાર પચાસથી તેરસો તોતેર, જામજોધપુર બારસો ત્રીસથી પંદરસો અગિયાર, વિસાવદર અગિયારસોથી ચૌદસો છપ્પન, ધોરાજી બારસો અગિયારથી ચૌદસો એકાવન, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો સિત્તેર, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ, કાલાવડ અગિયારસોથી ચૌદસો પિસ્તાલીસ, ધાંગધ્રા એક હજારથી ચૌદસો, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો પંચોતેર, પાટડી બારસોથી તેરસો ચાલીસ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો એંશી, ખાંભા બારસોથી ચૌદસો નેવું, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો એકાવન, વઢવાણ તેરસોથી તેરસો સિત્તેર, મેંદરડા બારસોથી ચૌદસો ત્રીસ, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો પાસઠ, લખતર બારસો દસથી ચૌદસો વીસ, પાલીતાણા એક હજારથી ચૌદસો, જેતપુર અગિયારસો પંચોતેરથી ચૌદસો એંશી, ધારી એક હજાર પાંચથી ચૌદસો બાવન, માણાવદર બારસો એંશીથી પંદરસો વીસ, વિસનગર બારસો પચાસથી ચૌદસો એકાવન, હિંમતનગર તેરસો એકસઠથી ચૌદસો ઓગણપચાસ. તો આ હતા આજના કપાસના ભાવ. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.